એક જ પરીવા૨ના ત્રણ માસુમોના મોત માટે જવાબદાર રાજા શેખ નામક ઇસમની ધરપકડ કરતી ભરૂચ જિલ્લા પોલીસ. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ રેલવેમાં ક્લાસ બે અધિકારી તરીકે ફરજ બજાવતા જતીનભાઈ જાદવભાઈ મકવાણા નાઓએ તારીખ ચાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ ટ્રેનના પાટા પર ઝંપલાવીને આપઘાત કર્યું હોવાની બાબતની ફરિયાદ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર થઈ હતી, જેની વધુ તપાસ કરતા જતીનભાઈએ લખેલી સુસાઇડ not મળી આવતા તેના આધારે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશને નોંધાયેલ ફરિયાદ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો, જેની આગળની વધુ તપાસ નાયબ પોલીસ અધિક્ષક દ્વારા સંભાળવામાં આવી હતી. તપાસ દરમિયાન જણાઈ આવ્યું કે પુરાવાઓ તથા સુસાઇડ નોટના આધારે ગુનો કરવાવાળો મુખ્ય આરોપી રાજા શેખ અને તેની માતા ફકરુનિશા અબ્દુલ જબ્બાર શેખે પૂરેપૂરો સહયોગ કરી અને મદદ કરી હતી, જેથી તારીખ ત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ગુનાના કામે તેમની ધરપકડ કરવામાં આવી હતી. તથા તપાસ દરમિયાન મુખ્ય આરોપી રાજા શેખના ભાણેજ મોહમ્મદ ઝૈદ મોહમ્મદ ઇમરાન શેખની પણ સંડોવણી જણાઈ આવતા તેને તારીખ બે ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ અટકાયત કરવામાં આવી હતી, જ્યારે મુખ્ય આરોપી ખલીકુમા ઉર્ફે રાજા શેખ અબ્દુલ જબ્બાર શેખને સત્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ધરપકડ કરી અને અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ નામદાર કોર્ટમાંથી ત્રણ દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા અને હાલ પોલીસ કસ્ટડીમાં છે. પકડાયેલ આરોપી રાજા શેખ અલગ અલગ બોડી ફિટનેસ જીમમાં જીમ ટ્રેનર તરીકે કામ કરી જીમમાં આવતી સ્ત્રીઓ સાથે મિત્રતા કેળવી તેમને ભોળવી લઈ તેમનું શારીરિક શોષણ કરી તેમને માનસિક ટોર્ચર કરવાની એમો ધરાવે છે. સદર બનાવમાં પણ રાજા શેખ મરણ જનાર જતીનભાઈની પત્નીનું શોષણ કરી માનસિક ત્રાસ આપતા જે ત્રાસ સહન ન થતા તેનીએ આપઘાત કરી અને જતીનભાઈએ તેમના પુત્રનું મોત નિપજાવી પોતે પણ આપઘાત કર્યો હતો. આમ રાજા શેખના શોષણ અને ત્રાસના કારણે એક જ પરીવા૨ના ત્રણ માસૂમે પોતાનો જીવ ગુમાવ્યો છે અને હસતા રમતા પરીવારનો માળખો વિખેરાઈ ગયો.
નવ સાત બે હજાર ચોવીસના રોજ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીએનએસ એકસો આઠ, બસો આડત્રીસ, ચોપન તથા એટ્રોસિટી એક્ટની કલમ મુજબ એક ગુનો દાખલ કરવામાં આવે. આ ગુનાની હકીકત એવી છે કે એક પરિવાર કે જે ભરૂચમાં રેલવેમાં ક્લાસ ટુ તરીકે અધિકારી તરીકે ફરજ બજાવતા હતા, જતીનભાઈ જાદવભાઈ મકવાણાનાઓ, તેઓ દ્વારા ચાર સાત બે હજાર ચોવીસના રોજ ટ્રેનના પાટા ઉપર જઈ અને સુસાઇડ કરવાની ઘટના બનેલ. આ પહેલાં એમના પત્ની દ્વારા પણ સુસાઇડ કરવામાં આવેલ તથા અને એમના બાળકનો પણ આ જ ગુનાના કામે જીવ ગયેલ. જેમાં હકીકત એવી છે કે અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં અને દુધેશ્વર વિસ્તારમાં રહેતા આરોપી રાજા શેખ, કે જેનું સાચું નામ જે છે ખલીક ઉજમા ઉર્ફે રાજા શેખ અબ્દુલ જબ્બાર શેખ, તેના દ્વારા એક પ્રકારની મોડસ ઓપરેન્ડી કરી અને જીમમાં ટ્રેનર તરીકે કામગીરી કરી ત્યાં આવતા મહિલા જે હોય છે તેની તેને ફિટનેસ ટ્રેનિંગ તરીકે આપી અને તેનું શોષણ કરવાનું, ત્યારબાદ તેને પોતાની રીતે માયાજાળમાં ફસાવી તેનું શારીરિક શોષણ કરવાનું તથા એ પ્રકારની એમો કરીને તે પરિવારમાં વિખવાદ ઊભો કરેલ. ત્યારબાદ એ ઘટનાને અંતર્ગત આ શોષણ ચાલુ રહેતા પરિવારના ત્રણ જણાનું જાન ગુમાવવાની પરિસ્થિતિ ઉત્પન્ન કરેલ અને એમાં એક દુષ્પ્રેરણ તરીકે આ રાજા શેખ છે એને ખૂબ જ સક્રિય ભૂમિકા ભજવેલ. આ ઉપરાંત એના મધર એના મધર જે છે ફકરુનિશા અબ્દુલ જબ્બાર શેખ તથા તેના ભાણા ઝૈદ શેખ, એનો પણ આમાં ખૂબ જ સક્રિય રોલ રહેતા પોલીસે અગાઉ આ ઘટના અને અંતે એડી દાખલ કરેલ અને એડી દ્વારા બાદ સુસાઇડ નોટમાં બહુ સ્પષ્ટપણે આ પ્રકારની મરણ જનાર જીતિનભાઈ દ્વારા વિગતે વર્ણન કરતા તથા આ તમામ લોકોનો રોલ નિર્ધારિત કરતા એ ગુનો દાખલ કરવામાં આવેલ અને એ ગુનાના અંતર્ગત ફકરુનિશા અબ્દુલ જબ્બાર શેખ તથા ઝૈદ મોહમ્મદ ઇમરાન શેખની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ. રાજા શેખ જે મુખ્ય આ આરોપી જે છે તે ભાગતો ફરતો હતો, તેનો પણ પોલીસે સત્યાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ ધરપકડ કરેલ છે અને એની વિરુદ્ધ સખતમાં સખત કાયદેસરની કાર્યવાહી કરવાની પોલીસ દ્વારા તૈયારી કરવામાં આવી છે. અને આ પ્રકારની ગુનામાં અન્ય જે પણ વ્યક્તિ, અન્ય કોઈ આરોપી કે જેની એમાં મદદગારી કે ગુનામાં સંડોવણી ખબર પડશે તો એ બાબતે પોલીસ છે કાયદેસરની કાર્યવાહી કરશે. પોલીસ દ્વારા તમામ લોકોને અપીલ કરવામાં આવે છે કે આ પ્રકારે રાજા શેખથી ની આ પ્રકારની એમો અને આ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિ અન્ય કોઈ પણ વ્યક્તિ કે કોઈ મહિલા એના ભોગ બનેલો હોય તો ભરૂચ પોલીસનો સંપર્ક કરશે. પોલીસ છે એ આ બાબતે ખૂબ જ સંવેદનશીલતાપૂર્વક તથા એક પ્રકારે કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સજ્જ છે.
જી, રિમાન્ડ માંગેલું સર?
સર, આમાં કોઈ રિમાન્ડ માંગેલું છે આમાં?
હા, આમાં પોલીસ દ્વારા રિમાન્ડની માગણી કરવામાં આવેલ તથા કોર્ટ દ્વારા ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ છે. આરોપી હાલમાં પોલીસ કસ્ટડીમાં છે.
જી.
આ જે મુખ્ય આરોપી રાજા શેખ છે તેની મોડસ ઓપરેન્ડી એ પ્રકારે હતી કે તે ફિટનેસ ટ્રીમ અને જીમમાં એ ટ્રેનર તરીકે, ફિઝિકલ ટ્રેનિંગ તરીકે કામગીરી કરતો. ત્યાં આવતી મહિલાઓને તે શારીરિક શોષણ કરી, લોભાવી, તેની સાથે મિત્રતા કેળવતો અને મિત્રતા કેળવી ત્યારબાદ તેનું શારીરિક શોષણ કરવામાં આવતું અને માનસિક ટોર્ચર કરી તેને તથા તેના પરિવારને અંતિમ પગલાં લઈ અંતિમ પગલાં લેવા માટે મજબૂર પણ કરવામાં આવતો, જેના એક ભાગરૂપે આ પ્રકારે ત્રણ જેટલા નિર્દોષ ઇસમોએ જીવ ગુમાવવાનો વારો આવેલ છે.